ગોધરા શહેરમાં આવેલા વિસ્તારમાં સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા તેત્રીસ જેટલા કાચા પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પૂર્ણ. દશેરાના દિવસે ગોધરા શહેરમાં તંત્રો અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. સિગ્નલ ફળિયા નજીકના નાગા તલાવડી વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી બે ઓક્ટોબરના રોજ હાથ ધરવામાં આવી. આ વિસ્તારના અમુક અસામાજિક તત્વો દ્વારા આશરે પાંત્રીસ જેટલા કાચા અને પાકા મકાનો ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યા. દશેરાનો તહેવાર હોય અસત્ય પર સત્યના વિજય પ્રતીક રૂપે તંત્ર દ્વારા દબાણો પર બુલડોઝર કાર્યવાહી પૂરી કરવામાં આવી. ખાસ વાત એ છે કે આ ગેરકાયદેસર દબાણો તે જ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યા જેઓ રેલવે ચોર, પશુ ચોર અને મંદિરમાંથી ચોરી કરનાર તત્વો વસવાટ કરતા હોય. સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરનારા અને ભામૈયા ગામના શિવ મંદિરમાં તોડફોડ અને ચોરીની ઘટના સાથે સંકળાયેલા છે. તપાસમાં સામે આવ્યું છે, આવા અસામાજિક તત્વોએ નાગા તલાવડી વિસ્તારમાં સરકારી જમીન કબજે કરી કાચા પાકા મકાનો ઊભા કર્યા છે. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગોધરા નગરપાલિકા, મહેસૂલ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પોલીસ તેમજ મધ્ય gujarat વીજ કંપનીની ટીમ આ કામગીરીમાં જોડાઈ હતી.
જી સર. આપને બધાને ખબર છે, આજે વિજયાદશમીનો તહેવાર છે. વિજયાદશમીનો તહેવાર એટલે અસત્ય પર સત્યની જીતનું આ પ્રતીક છે. તો આજે ગોધરા શહેરમાં નાગા તલાવડી વિસ્તારમાં નાની મોટી ચોરી ચપાટી કરવાવાળા તથા લોકોને હેરાન કરવાવાળા જે અસામાજિક તત્વો છે અથવા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જે લોકો છે, એને સરકારની વિવિધ તંત્રની સાથે મળીને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે અને એમની ડિમોલિશનની પ્રક્રિયા ચાલી રહી છે. કુલ પાંત્રીસ જેટલી પ્રોપર્ટી છે અને ટોટલ તેત્રીસ જેટલા મકાનો આવેલા છે, એની ડિમોલિશનની કાર્યવાહી આજે ચાલુ છે. આજે આમાં એમજીવીસીએલ છે, કલેક્ટરશ્રીનું તંત્ર છે, નગરપાલિકા છે, હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, આમાં બધા જ ડિપાર્ટમેન્ટ જોડાયેલા છે. પોલીસમાં ટોટલ અમારે ચાર ડીવાયએસપી, અગિયાર પીઆઈ અને નવસો જેટલા પોલીસ કર્મચારીઓ આમાં જોડાયેલા છે.
જી સાહેબ.
આજ રોજ દશેરાના પવિત્ર તહેવારના નિમિત્તે અ, ગોધરાના પથ્થર અ, નગર તલાવડી વિસ્તારમાં આવેલ અ, તલાવની આજુબાજુમાં અ, ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ પાંત્રીસ જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, અ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. કુલ જેટલા પાંત્રીસ જેટલા કાચા પાકા મકાનોનું દબાણ છે, જે આજે દૂર કરવામાં આવશે.
ફિરદોસ ડેઝલીનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.